આજ રોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું આવો આપને બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ દેશ ઉત્રોત્તર પ્રગતિ કરતા રહે કે મુજે અપને બધામડીને કામ કરી છે સાબક એ ઉસ્થા જાય છે કે ની સામે સાયબર લેબ પણ તૈયાર છે રાજકોટમાં લોકો કોર્પસ સુધરે માટે આપણું શું નથી હાલના યુગમાં જે રીતે ટેકનોલોજીનો વિકાસ થયા આમાં બધા લોકો સાયબર યુગમાં અપને આવી ગયા જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઈમને જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોટર્સ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું ને વળતર આપ મોટા આપીએ આ બધા લોભાવની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક કરીને પોલીસને જાણ કરો તે આપ બધાને વિનંતી હાલમાં જન્માષ્ટમીના મેળા ચાલી રહ્યા છે પછી ગણપતિ આવશે અને પછી નવરાત્રિ આવશે આ તહેવારો દરમિયાન આપણે બધા એલર્ટ રહીએ સાવધાની રાખીએ કોઈ પણ અન્ન ન બની જાય તે માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ અને આ જે ત્યોહારના મૂળ હેતુ છે હર્ષોલ્લાસ સાથે ઉત્સવને ઉજવણી કરવાનું આવી રીતે આપણે બધા મળીને ઉજવણી કરીએ ચલો થેન્ક યુ